સીતારામની જય શ્રી કૃષ્ણ. જો આજથી નવરાત્રિની શરૂઆત થઈ ગઈ, તો આપણી મંદિરે જે હગીએ, ન જે હગીએ, ગરબીમાં જે હગીએ, ન જે હગીએ, તો આપણી ઘરમાં પણ સ્થાપન કરે હગીએ, બે ગરબા માતાજીના ગાવે હગીએ. તો આવો, અમે જે ઘરમાં સ્થાપન કર્યું માતાજીનું, અમારે વહુ એ કર્યું, એ સ્થાપન હું તમને દેખાડા કે આ રીતે અમે સ્થાપન કરીએ. ગણપતિની સ્થાપના પણ ઘરમાં કરીએ ને આ માતાજીની સ્થાપના પણ ઘરમાં કરીએ અને બે ગરબા ગાવીએ. પરવા તો છોકરા નાના હતા તે ઘેર જ રમતી હતી, ગરબી પણ ઘેર જ રમતી હતી. તો આવો આપણા જ ઘરની ગોકુળ બનાવીએ. આપણી બહાર જે કાર્ય કરીએ એ તો બહાર બધાયને નામની લાભની જડતો હોય ને આપણી છે એ ઘરમાં જે કરીએ એ આપણું ઘર પવિત્ર થતું હોય. તો જો હું તમને બતાવા. જો આ માતાજીનું સ્થાપન કર્યું. આ દિવાલમાં માતાજી માટે તોરણ બનાવ્યું. પછી આ ગરબાની સ્થાપના કરી કે ગરબો જ માતાજીની વધારે વાલો છે. ગરબા તો મેલાઈ ગયા, પહેલાં હુતા ગરબા, પણ એ વટાણે તા ઘેર ઘેર છોકરીઓ આવતી ગરબા ગાવા. તો જો આવું છે. આ રીતે એક પાટલો રાખે, માથે સુંદડી પાથરે ને આ માતાજીની સ્થાપના કીધી. આ બધી આરતીની તૈયારી થઈ ગઈ. તો આગળ આરતી કરવાની છે, તો માતાજીનું દીપ પ્રાગટ્ય થાય. તો આ જ રીતે 9 દી સુધી માતાજીના ગરબાનું સ્થાપન કરે. અને આપણી જો આ આરતીની બધી તૈયારી થઈ ગઈ. આ માતાજીના ફૂલની અને બધા આ ચડાવવાના માતાજીની તો જો આ ચડાવી દીધા ને બધું કમ્પ્લીટ કરી લીધું. જો આપણાથી ફૂલની તો ફૂલની પાંખડી, માતાજી તો ભાવનાના ભૂખ્યા છે. આપણી છે કે બધુંય તો તમે જોજો, કોઈ પણ દેવ છે, ભગવાન છે, એ પણ સુદામાના મિત્ર હતા, દુર્યોધન. તો જા આ રીતે છે. ભગવાન પણ સુદામાના મિત્ર બન્યા હતા. દુર્યોધનના મેવા તજેન આપણી વિદુરની ભાજી ખાધી હતી, મીરાબાઈની સહાય કીધી હતી. આપણે નરસિંહ મહેતા પાસે કંઈ નહોતું તો એ નરસિંહ મહેતાના કુંવરબાઈના મામેરા બધાય કામ કર્યા હતા. તો જો આ રીતે છે, આપણી પણ ભાવથી ભજન કરવું જોઈએ તો આપણા કામ પણ ભગવાન કરે, આપણી કંઈ ઉપાધિ ન થાય. અને આ રીતે છે, જો છે ને કેવું મસ્ત મજાનું આ બધું લાગે આપણી નાનું પણ નમણું. અને આ ઉપર મારે ગાયત્રીમાં બિરાજમાન છે, લીરબાઈ માતાજીનો ફોટો છે, પછી આ સામુન માતાજી છે. તો જો આવું છે. હાલો, હજે હું તમને આગળ છે ને પીપરોન બનાવ્યા ને એ બતાવી તમને. તો અટાણે આરતી કરેલા, પછી વીડિયો ઉતારા. દીવા પ્રગટ કરી લીધા, આરતીની તૈયારી થઈ ગઈ બધી. લાલાને નવરાવે ધોવરાવે, તૈયાર કરે ને જ્યાં બેહાડે દીધા. પછી આ છે ઈ, આ આપણી બાલકૃષ્ણનો દીવો છે. પછી આ અમારે કુળદેવી વિંધ્યવાસીનો દીવો છે. આ છે ઈ ચામુંડ માતાજીનો દીવો છે. અને હવે આજ આ નોરતા છે તો જા ગરબામાં કર્યો, આ અંબા માતાનો દીવો છે. તો અમે તો આ રીતે થાપન કરીએ ઘરમાં ને ઘરમાં ને ઘરમાં પૂજીએ. બહાર કોઈ દી જવાય તો જઈએ નોરતા કરવાને, કોઈ છોકરીઓને રમવા હોય તો, નકર અમે તો જા આ રીતે ઘરમાં જ બધું હોય. ગણપતિ બાપાનું સ્થાપન પણ ઘરમાં હોય અને આપણી નરનારાયણ શિવની પૂજા તો કાયમ થતી હોય. તો જા આ રીતે છે. હાવ જિંદગી મનોરંજનમાં ન કાઢીએ ને તમે આ પણ કરતા રહ્યો ઘરમાં. અને આવા ધાર્મિક વિડીયા છે એ તમે જોતા રહ્યો તો તમને પણ ખબર પડે કે બીજા કઈ રીતે કરે ને તમે કોમેન્ટ કરો તો અમને પણ ખબર પડે કે અમે કઈ રીતના કરીએ હી બધાય. તો હારી આવો આપણી મા જગદંબાની પૂજા કરીએ, બને એટલી આરતી અર્ચના એનું બધું કરીએ. જો કેવો મસ્ત દીવો લાગે છે ને. તો જો આવું છે, તમારે પણ ઘરમાં સ્થાપન કરી લેવાય અને ઘરમાં પૂજા કરે હગીએ આપણી, ભલે ને ગમે તાર ટાઈમ જડે. દેવ કાં કહે કે હમણે ટાઈમ જ આપો. એ ટાઈમની તો કદર માણસ કરે, ભગવાનની તો જાર પૂજો, દી રાત ગમે તાર પૂજો તાર એણી તો બધુંય હરખું છે. પણ તમે જો એણીએ આપણા માથે ટાઈમ કાઢ્યો તો તમે પણ એના માથે ટાઈમ કાઢો અને ભક્તિ ભજન ભાવ કરો. જા આમાં લાલાની હુવરાવે દેતી હોય કાયમ, અટાણે આકડી માથો ઉઠાડે, નવરાવે ધોવરાવે અને પછી એણી વાઘાને પહેરાવે અને આ બેહાડે દીધા. તો આગળ જો વિડીયામાં બાજોઠ ઉપર પારણામાં પોટલ છે ને અટાણે તૈયાર કરીને બેહાડ્યા. તો આ મારું આપણે કરીએ હી કંઈ, આ આપણે જી કરીએ હી કંઈ આપણી એહસાન નથી કરતા, પણ હું તો ખાલી બતાવા કે આ અમે કરીએ તો તમે પણ કરો, એમ બધાયથી કરાય ભગવાનનું. તો અમુક અમુક છે એ હે ઈ ધાર્મિક વિડીયા જોવામાં જ ઓછું માને, પણ જે આમાં લાભ છે એ બીજામાં ને. તો હું તો એ જ કહું કે તમે મનોરંજનના વિડીયા કે આ કે તે કે બધુંય જોવો ખરી, પણ ભેરા ભેરા તમે આ ધાર્મિક વિડીયા પર જોતા જાઓ તો આમાંથી છેલ્લી આખર કંઈ ન જડે તો દર્શન તા કરવા જડે ને. તમને આ કેટલી મહેનત કરે કરે ને અમારી રેખાએ જોઈ લ્યો, આ બધું ગોઠવ્યું, તો તમને પણ એનો દર્શનનો લાભ જડે ને એ. તો આપણે મંદિરે દર્શન કરવા જઈએ તો આ તો ઘેર બેઠા બેઠા કોણ કીણા ઘરમાં કેવું કરે ને એ પણ અટાણે આ મોબાઈલના માધ્યમથી જડે જાય. હું તો 7 વર્ષની હતી ત્યાંથી આ ભગવાનની ભક્તિ કરા ને ગૌરાવતી પણ નાની હતી તેદુની પહેલા ધોરણથી સાહેબ મણી જ કહેતા કે તમે ગૌરાવો, એટલું મારામાં ટેલેન્ટ હતું. પણ આ તો બધાય પહેલાંના છે એ માને નહીં, બહાર દીકરીઓને નીકળવા ન દેતા. અટાણે દીકરીઓની આઝાદી છે, બાકી અમારે તો આઝાદી નહોતી કંઈ. અમારે મા બાપ જી કહે એ કરવાનું, પણ અમે તો ગર્વ અનુભવીએ કે અમે અમારા મા બાપના કહેવામાં હોત્યું અને અમારી મા બાપના અમે કહેવા કરતી, એણે આજ્ઞા પાડતી. અટાણે પણ હજે હમણે નાનો કોઈ સંત મળે જાય ને તોય પણ અમે એનું એ કંઈ પણ કહે એ અમે વડીલ છે ને છતાં પણ અમે એનું કેવું કરીએ. તો તમારાથી પણ કરાય. બધુંયને આ વીડિયો ફોરવર્ડ કરતા રહ્યો તો બીજા પણ આનંદ લે હગે. જુઓ, આ કાયમની પૂજા નરનારાયણની તો થતી હોય. તમે જુઓ, એક કે આ બાજોઠ છે, સફેદ કલરનો બાજોઠ છે, એણે માથે ભોળાનાથનો જ પરિવાર. આમાં અમુક અમુક માણસ છે એ એક બાજોઠ ઉપર તો કેટલા દેવ ખડક્યા હોય, પણ આવું ન કરાય. આપણી એક જ પરિવાર ઘરમાં કી રહેતા હોય, આપણે ઘેર મહેમાન આવે તો પોહાતું હોય, પણ પછી કાયમ કોઈ રહે એ પોહાય કોઈ નહીં અટાણે આ જમાનામાં. તો જુઓ, આ રીતે છે, એ જ રીતે ભગવાનનું પણ હવે આ આખો પરિવાર એનો જો એક બાજોઠ ઉપર છે. તો આ બીજું છે, આ કૃષ્ણ ભગવાનનું મંદિરમાં હે ભગવાનનું. જુઓ, આ કૃષ્ણ ભગવાન જ છે. ગણપતિની સ્થાપના તો બધેય હોય, પણ આ જુઓ ને આ કૃષ્ણ ભગવાન જ છે. તો આ ઉપર આપણી હનુમાન દાદા છે. તો તમે એક મંદિરમાં બે, ત્રણ, ચાર, પાંચ દેવ ન બેહાડો, એકની જ પૂજા કરો. પછી જો આ આપણી ગણપતિ બાપાનો ઉત્સવ હતો તો એ અલગ સ્થાપના કરી હતી, અને આ માતાજીનો પણ જો આ દીવો છે તો આ અલગ પાટલો રાખે ને એણે માથે આપણી આ પૂજા ને પૂજા કાયમની આ ગરબાની કર્યું, આ ગરબા હાંજના ગાવ્યું, બેહેન એણે આરતી કર્યું. તો જી ઝીણા દી હોય એ આપણે કરવાનો હોય. આપણા જ ઘરમાં જી કી બનતું હોય કે મોટો છોકરો હોય કે જી ઝીણું કરતા હોય આપણે એનું જ કરવાનું હોય. તો આ રીતે છે. તો આ દેવનું પણ જી ઝીણા દી આવે એ પ્રમાણે કરવું હોય. આપણા ઘરમાં એટલા બાળકો હોય તો એનો બર્થડે ઉજવતા હોય, બધું કરતા હોય ને, તો ભગવાનનું પણ એ જ છે.